લઈને નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે જેમાં વિવિધ લોકોના હિતોને ધ્યાનમાં રાખીને અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે આરોગ્ય એ દરેક વ્યક્તિના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે તેથી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જેને પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે તે સરકાર દ્વારા વર્ષ શરૂ કરવામાં આવી હતી આ યોજના હેઠળ લાભાર્થીઓના પરિવારને પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે તેમાં કેશલેસ અને પેપરલેસ ટ્રીટમેન્ટની સુવિધા છે અને ભારત સરકારની આ યોજનાનો લાભ મેળવવા માટે અમુક પાત્રતા માપદંડોને પૂર્ણ કરવા જરૂરી છે અને આ યોજના લાભાર્થીઓના મનમાં ઘણીવાર આ પ્રશ્ન એ છે કે શું જો આ આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ એક વર્ષ સુધી ન થાય તો તે સમાપ્ત થઈ જશે તો ચાલો જાણીએ આ સવાલનો જવાબ તો કોઈ પણ લાભાર્થી આયુષ્માન કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકે છે અને આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લેતા લાભાર્થીઓ પાસે યોજનાને લગતા કેટલાક પ્રશ્નો છે તેમની વચ્ચે એક પ્રશ્ન એ છે કે શું આયુષ્માન કાર્ડનો ઉપયોગ એક વર્ષ સુધી ન કરવામાં આવે તો કાર્ડની સમસ્યા સીમા સમાપ્ત થઈ જાય છે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડિયોને લાઈક કરી દેજો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકન દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે